હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ડ્રાયફ્રૂટના સુગર ફ્રી લાડુ બનાવવાના છીએ, જેમાં આપણે નથી તો ખાંડનો ઉપયોગ કર્યો કે નથી ગોળનો ઉપયોગ કર્યો અને એ ખાવામાં એકદમ સોફ્ટ લાડુ બને છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે સૂકું નારિયેલ લેવાનું છે અને એ નારિયેલની કાસલીમાંથી મેં આવાળા નાના નાના ટુકડા કરી લીધા છે. તો હું અહીં બે વાટકી નારિયેલના ટુકડાઓનો ઉપયોગ કરવાની છું. એમાંથી એક વાટકી નારિયેલના ટુકડા આપણે મિક્સી જારમાં લઈશું અને એને ક્રશ કરી લઈશું. તો આ જ રીતે બીજી વાટકી નારિયેલના ટુકડાને પણ આપણે ક્રશ કરી લઈશું. તો મેં બંને વાટકી નારિયેલના ટુકડાનો ભૂકો કરી લીધો છે. તો નારિયેલને આપણે આ રીતે એકદમ ઝીણું ક્રશ કરવાનું છે. હવે આપણે મિક્સી જારમાં એક વાટકી દ્રાક્ષ લઈશું. આપણે બે વાટકી ટોપરાના ટુકડા લીધા છે એટલે એની સામે એક વાટકી સૂકી દ્રાક્ષ લઈશું અને પા વાટકી એમાં બદામ એડ કરીશું. પા વાટકી જેટલા આપણે એમાં કાજુ એડ કરીશું. હવે મિક્સી જારમાં વધુ કંઈ સમાય એવું નથી એટલે આપણે આને ક્રશ કરી લઈશું. તો બસ એને પણ આપણે આ રીતે ઝીણું ક્રશ કરવાનું છે અને હવે એને ક્રશ કરેલા નારિયેલ સાથે એ બાઉલમાં જ કાઢી લઈશું. અને એ જ મિક્સી જારમાં આપણે પા વાટકી જેટલી અખરોટ લઈશું અને એને પણ આપણે ક્રશ કરી લેવાની છે. તો અખરોટને પણ આપણે બીજા ડ્રાયફ્રૂટ્સની સાથે જ બાઉલમાં લઈ લઈશું. હવે એમાં અડધી ચમચી જેટલી ઇલાયચીનો પાવડર એડ કરીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરવાનું છે. આપણે આમાં ગળપણ માટે ન તો ખાંડ નાખવાની છે કે ન તો ગોળ નાખવાનો છે, પણ આપણે જે સૂકી દ્રાક્ષ નાખી છે એનાથી જ આનું ગળપણ કમ્પ્લીટ થઈ જશે. તો હવે એને આપણે સારી રીતે મિક્સ કરીશું, જેથી કરી આપણે દ્રાક્ષ જે ક્રશ કરીને નાખી છે એ બધી જ બાજુ એટલે કે બધા જ ડ્રાયફ્રૂટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. સૂકી દ્રાક્ષને ક્રશ કરવાથી એ ચીપચીપી થઈ જાય છે, એટલે કે એના લમ્સ થઈ જાય છે. તો એના બધા જ લમ્સને પહેલાં આપણે આ રીતે ખુલ્લા કરી લઈશું અને એકવાર બધા જ ડ્રાયફ્રૂટ સાથે સારી રીતે લમ્સ ખુલ્લા પડી જાય પછી આપણે એમાંથી લાડુ તૈયાર કરીશું. તો હવે દ્રાક્ષ ડ્રાયફ્રૂટ સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તો આપણે એમાંથી લાડુ રેડી કરી લઈએ. તો લાડુને આપણે હાથ વડે થોડા પ્રેસ કરવાના છે અને એને ગોળ શેપ દઈ દઈશું. તો આ રીતે આપણે લાડુ તૈયાર કરી લઈશું. એકવાર ફરીથી બતાવું. તો બસ આપણે એને આ રીતે હાથેથી થોડો પ્રેસ કરવાનો છે અને એનો લાડુ તૈયાર કરવાનો છે.
તો આ રીતે આપણે બધા જ લાડુ રેડી કરી લઈશું. તો આપણે જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધા હતા એમાંથી આટલા લાડુ રેડી થયા છે. અને લાડુનું સ્ટ્રક્ચર તમને બતાવું તો એકદમ સોફ્ટ બને છે આ લાડુ. તો આ આપણે બનાવ્યા છે એકદમ સુગર ફ્રી લાડુ, જેમાં ના તો આપણે ખાંડનો ઉપયોગ કર્યો છે કે ન ગોળનો ઉપયોગ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.